ધુવા ગામના એક લુહાર બાઈ હતા, ગાંગુબાઈ. બહુ જ પ્રેમી ભક્ત, આમ શબરી જેવા. વળી એને એટલું બધું કીર્તનનું અંગ, તે ઘરે કામકાજ કરતા હોય, બહાર ગયા હોય તો એ કીર્તન બોલ્યા જ કરે. એવા કીર્તનના, બીજું બિચારા કંઈ ભણેલા નહોતા, પણ કીર્તનના અંગવાળા હતા, એટલે બહુ કીર્તન બોલતા હતા. અને એટલે તો એ શાસ્ત્રમાં લખાણું કે વળી એ ગામે લુહાર બાઈ, એટલે ધુવા ગામ, હરિ નામ તેનું ગાંગુબાઈ, અતિ હેત પ્રીતે ભજે હરી, પાળે નિયમ સર્વ ભાવે કરી. નિયમ તો પાળે જ, પણ મેન એની કીર્તન ભક્તિ. હવે પોતે મહાન ભક્ત આ ગાંગુબાઈ થયા અને પ્રેમથી ભગવાન ભજે. એટલો બધો ભગવાનમાં હેત અને વાલો મારો પ્રેમને વશ થાય રાજી. હેતરૂપી સંપત્તિ અઢળક એની પાસે હતી. બાઈ ગરીબ હતા, આ ગાંગુબાઈ હતા હાવ ગરીબ, પણ હેતરૂપી સંપત્તિ એની પાસે અઢળક હતી અને હેતરૂપી સંપત્તિથી જ ભગવાન રાજી થાય છે. અને સત્સંગના જે નિયમ તે ભાવથી પાળતા હતા. અને પરાયણે પરાયણે નહીં હો, બહુ હરખથી ભગવાનને રાજી કરવા હૃદયમાં અહો અહોપણું. એટલે નિયમ છે, ચાતુર્માસ આવે છે તે પાળવું જ પડશે જ નહીં એમ નહીં, ભાવથી નિયમ પાળતા. અને આ સત્સંગના નિયમો તો ગાંગુબાઈના હૈયામાં હૈયાના હારની જેમ સાચવી રાખતા. જે જે મહારાજની આજ્ઞા હોય, જે જે આપણે કરવાનું હોય તે. અને આમ ભગવાન ભજે છે અને પોતે ગરીબ એટલે બધી બાયુ ગામની જાય તો ઈંધણા વીણવા જાય, અવારનવાર ઈંધણા લેવા પણ જવું પડે. તે એમાં એક દિવસ બધી ગામની બાયું કે હાલો કે આપણે છાણ વીણવા અને ઈંધણા લેવા જઈએ. એક દિવસ બાયુને સંગે ગઈ ઈંધણા લેવા ઉમંગે. બધા બાયું હવ હોનું પાસે પછેડી કોઈ દાંતરડું જે લેવાનું હતું એ લીધું, ઈંધણા વીણવા ગયા અને દૂર દૂર સીમમાં ગયા. ઈંધણા એટલે બળતણ હો, તમને ખબર છે ને, બળતણ એને ઈંધણા કહેવાય. લાકડા હોય વાયડુમાંથી કંઈક સુકાઈ ગયેલા લાકડા બધું જંગલમાંથી વીણે એને ઈંધણા કહેવાય. એ જમાનામાં તો બધાને બળતણ વીણવા જવું પડતું, અત્યારની જેમ નથી આમ કરે તે ગેસ શરૂ થઈ જાય પછી બીજું ઈંધણાની જરૂર, ત્યારે ઈંધણાની જરૂર પડતી હતી રસોઈ કરવા.
માટે એટલે જવું જ પડે ઈંધણા વીણવા. પણ ઈંધણા વીણતા વીણતા કીર્તનો બોલે, અને પોતે જ કીર્તનનું અંગ જ હતું. પોતે તો કીર્તન બોલે, પણ બધી બાયુને હોય તેને ક્યારેક ક્યારેક બોલાવે. જાતા હોય ને સીમમાં જાતા વાર લાગે, રસ્તામાં સમય હોય તો બાયુને કહે કે બાયુ કે હું તો કાયમ કીર્તન આ છાણા વીણતા ઈંધણા વીણતા બોલ્યા કરું રસ્તામાં, તે તમને કોઈ દી એમ ન થાય કે હાલો ને આપણે કીર્તન બોલી? કે ગાંગુબાઈ કે તમને કીર્તનો આવડે, અમને કાંઈ આવડે નહીં, તે અમે કાંઈ કીર્તન બોલી નહીં. તો કે હું ગૌરાવું તો તમે ગાઓ? તો કે હા. તો હાલો ને આપણે કે ઈંધણા વીણતા કે ભેગા ટોળામાં હાલ્યા જતા હોય તો તમે ગૌરાવો તો હું એમ ગાઈશું. વીણે ઈંધણા ગરબી ગાયતી હેત હૈયા માનસ માયા. એટલા બધા હેતી કીર્તન બોલે ને તો આમ આમ રૂવડા ચડી જાય એવા વાલથી ભગવાનને સંભારે અને કીર્તનો બોલે. ઉપલ્યા ઉપલ્યા નહીં હો, હા, નકર ગળા હવા દે ન ગાય. એકલું જાણે ગળામાં હવા દાવે એટલે ગાવું એવું નહીં. હૃદયમાં ભગવાન પ્રત્યે પ્રેમ ભાવ અને એવા હલકથી કીર્તન બોલે. તે બાયું બધીને કીધું હું ગૌરાવું તમે ગાયજો, તો કે સારું. અને ભગવાનની મૂર્તિ હૈયામાં ધારી અને એવા પ્રેમ લક્ષણ હતા. જ્યારે કીર્તન ગાંગુબાઈ બોલે ને તે આંખમાંથી તો આહુડા ટપ ટપ પડવા માંડે એવા, અને હૃદય તો આમ પુલકિત થઈ જાય એવો પ્રેમ થાય. અને હૃદયમાં જ્યારે કીર્તન બોલે ત્યારે આવી એની ભક્તિ હતી. એટલે બાયુને કીર્તન ગૌરાતા હતા કે ઝીલજો બાયુ, હું કીર્તન ગૌરાવશ. તો કે સારું બોલો. તે ગાય કે આજ સખિયા નંદની હેલી, હરિમુખ જોઈને હું થઈ સુરે ઘેલી. આમ એવી કડી બોલે. પછી બાયું ઝીલે, પણ આજ સખી આનંદની હેલી, ત્યાં તો આમ હૃદયમાં ઉભરો આવે ભાવનો. અને હરિમુખ જોઈને થઈ સુરે ઘેલી, ત્યાં તો એને ભગવાનનું મુખારવિંદ દેખાવા માંડે, બરોબર. અને આંખમાં આહુડા પણ આવી જાય. આવા પ્રેમથી ભાવથી કીર્તન બોલે ને બીજાને બોલાવે અને ભગવાનને પોકારે ઊંચા હાથથી, હે વાલા, હે પ્રભુ, હે દયાળુ, પધારો પધારો દર્શન દેવા. વળી પ્રાર્થના કરતા જાય, વળી પાછા ભગવાનના કીર્તન બોલતા જાય કે પધારો નાથ વાટ જોઈને ઊભી ક્યારની, પધારો નાથ વાટ જોઈને ઊભી ક્યારની, પધારો નાથ શંકા તજી મેં સંસારની, પધારો નાથ શંકા તજી મેં સંસારની, પધારો નાથ મંદિર અમારે રંગ માણીએ પધારો નાથ અવગુણ અમારા ચિત્ત નાણીએ પધારો નાથ પ્યારા, તમને વધાવું મોતીડે કરી પધારો નાથ પ્યારા રાખીશ હૈયા ઉપરી. આવા ભાવના કીર્તન બોલે કે હે મહારાજ પધારો, મારા અંતરમાં પધારો. આવો ગાંગુબાઈનો શુદ્ધ પ્રેમ. વૃત્તિ તો તાર એક હરિવરમાં લાગી ગઈ ના વગડામાં એવા ભાવથી કીર્તન બોલે, પધારો નાથ વાટ જોઈને. ઓલી બાયું તો પછી એને તો કંઈ ભગવાનની મૂર્તિનું ન હોય, પણ આ જેવા શબ્દો બોલે એવા શબ્દોમાં એ બોલે. અને એ બોલતા બોલતા તો એવો ગાંગુબાઈને ભગવાનમાં ભાવ થઈ ગયો, પધારો નાથ વાટ જોઈને ઊભી ક્યારની ગયા છે જંગલમાં ઈંધણા વીણવા, અને પધારો નાથ વાટ જોઈને ઊભી ક્યારની કીર્તનનું એક પદ પૂરું થયું ને ત્યાં તો ભગવાન પ્રગટ થઈ ગયા. એની ભક્તિને વંશ થઈને કેવો ભાવ હશે વાલા બહેનો, કેવો પ્રેમ હશે. તો ભગવાન એને દર્શન દેવા માટે આવ્યા એ વગડામાં ગાંગુબાઈને. જોઈ પ્રેમ એનો અવિનાશ, આવ્યા પ્રગટ પ્રભુ તેની પાસ. દીધા સહુબાયુને દર્શન, નિરખીનાથને થયા મગન. ભગવાન પ્રગટ થયા, ઓલી બાઈ ભાગશાળી ને ગાંગુબાઈને દર્શન દીધા અને હારે જેટલા બાયું હતા એને પણ ભગવાનના દર્શન થયા અને ભગવાન ગાવા લાગ્યા. ગાંગુબા આંખી વિશે ગૌરાવતા ને તે ભગવાન પણ ગીત ગાવા માંડ્યા. લ્યો, બહેનોની સાથે પરિબ્રહ્મ પણ ગાવા લાગ્યા. ગાંગુબાઈને મહારાજ મધુર સ્વરે બાઈઓના ભેળા મીંડ્યા ગાવા. વાલો મારો છે ને પ્રેમને વશ થાય રાજી. એવું કેવું દ્રશ્ય હશે એ વખતનું કયો. એ બાયું ભગવાનનું કીર્તન ગાતા, એની સાથે ભગવાન પણ ગાવા માંડ્યા. આવો એનો પ્રેમ હતો એટલે મહારાજ એને દર્શન દેવા આવ્યા. અને ગાંગુબાઈની આત્મા તો મૂર્તિમાં તણાઈ ગયો અને દેહ ભાન ભૂલી ગયા અને ધબ લઈને હેઠા પડી ગયા અને થઈ ગઈ સમાધિ. સમાધિ એટલે હું ખબર છે તમને? દેહ નહીં પીડ્યો રે બે સુધીમાં, એનો આત્મા સમાધિમાં જ્યાં ભગવાન મોકલે ત્યાં જાય અક્ષરધામમાં. એટલે ગાંગુબાઈ તો પડી ગયા અને ગાંગુબાઈને તો થઈ ગઈ સમાધિ. નિરખી સ્વામી શ્રી સુખદાઈને થઈ સમાધિ ગાંગુબાઈને. દીઠા બ્રહ્મ મોલ અક્ષરધામ, ધામના વાસી અક્ષરધામના પતિ સમાધિમાં તો હે ગયા અક્ષરધામમાં. અક્ષરધામમાં ગયા એટલે અક્ષરધામમાં તો હે દિવ્ય સિંહાસન, એમાં મહારાજ, એમાં કેટલાય સંતો મુક્તો અનાદિ મુક્તો બધા બેઠેલા. અને મનમાં તો આહા કેવી મજા, કેવા સરોવર તારી આ નાની સૂની વાત અક્ષરધામ જાવ એ.
અને ગાંગુબાઈ તો મીડ્યા બધાને અક્ષરધામમાં જઈને દર્શન કરવા, મુક્તોના આનંદ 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 થઈ ગયો. દેહ તો અહીંયા પડ્યો છે અને એ તો દિવ્ય અક્ષરધામમાં સુખ લૂંટે છે ને એ આનંદની છોડ્યું છે ને આ બાજુ સમાધિ કરાવીને ભગવાન તો થઈ ગયા અદૃશ્ય. ભગવાન અદૃશ્ય થઈ ગયા, ગાંગુબાઈને સમાધિ થઈ ગઈ, ગાંગુબાનો દેહ પડી ગયો. એટલે બધી બાયું દોડા દોડ કરવા માંડી કે એ ગાંગુબાને કંઈક થઈ ગયું, ગાંગુબાઈને કંઈક થઈ ગયું. પવન નાખવા માંડ્યા ને માથે પાણી છાંટવા માંડ્યા ને આ શું થઈ ગયું? બધા કે અરે રે ગાંગુબાઈ, એ ગાંગુબાઈ, એ ગાંગુબાઈ, એમ આમ હલબલાવે છે. ત્યાં થોડી વાર થઈ ત્યાં ગાંગુબાઈ સમાધિમાંથી જઈ ગયા. સમાધિમાંથી ગાંગુબાઈ જઈ ગયા અને પછી કીધું કે કાંઈ નહોતું, કાંઈ નહોતું. અરે ગાંગુબાઈ, તમને શું થઈ ગયું હતું? ત્યારે ગાંગુબાઈ કહે છે, હું તો સમાધિમાં ગઈ હતી, જોયા ધારણા મેમાં જે ધામ જાગી લીધા તે ના એણે નામ. હે અહીંથી તો હું ગઈ ને તો રસ્તામાં તો હે ગોલોક ધામ ને વૈકુંઠ ધામ ને સ્વર્ગ આવ્યું ને પછી તો હું ધામમાં ગઈ. એ મીડિયા ધામની વાતો કરવા, જે ધામ જોયા હતા ને અને જેવું ભગવાનનું રૂપ હતું ને જેવા ભગવાન બેઠા હતા ને એવી ગાંગુબાઈએ વાત કરી. બરોબર. એ આવું કીર્તન ભક્તિ કરતા વગડામાં ઈંધણા વીણવા ગયા હોય ને આવી સમાધિ થઈ જાય, ક્યારે થાય વાલા બહેનો? એ તો ભગવાનની એટલી ભૂખ હોય ને ભૂખ ત્યારે થાય. બરોબર. માટે આ લુહાર જ્ઞાતિમાં જન્મેલા ગાંગુબાઈ ભગવાનની સાથે ઓતપ્રોત થઈ ગયા અને કેવા કીર્તનો બોલતા અને કેવા મહારાજને રાજી કર્યા. માટે આપણે પણ શક્ય હોય તો ભગવાનના મંદિરમાં કે ઘરમાં કીર્તનો ગાવા અને મહારાજને રાજી કરવા તો ભગવાન ખૂબ રાજી થાય. માટે હાલતા ચાલતા ટેવ પાડી દેવી. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. જો છે ને આ જીભ કેટલું ભાત ભાતનું ખાઈ ગઈ, ડબે ડબ્બા ઘી, કેટલો મસાલો ખાઈ ગઈ, પણ જીભને મોઢામાં પીડ્યા પીડ્યા કાંઈ કામ છે? માટે એ જીભની પાસે આપણે ટેવ પડાવી દેવી કે ભજન બોલ્યા જ કરે, ભગવાનનું સ્મરણ કર્યા જ કરે. બરોબર ને? એ તો આપણે ભગવાનનું સ્મરણ કરવું, ભગવાનના ગુણ ગાવા, સારું જીવન જીવવું અને ભગવાનને રાજી કરવા, સારા સદગુણો કેળવવા.
સારા સદ્ગુણો વગર ભગવાન રાજી થતા નથી. માટે વાલા બહેનો, એ આચાર વિચાર સદાચાર, ભગવાન કેમ રાજી થાય? તો ભગવાન રાજી થાય ઘરમાં સંપથી રહેવું, પ્રેમથી રહેવું, બધાની સાથે હળી મળીને રહેવું, કોઈની સાથે રાગ નહીં, દ્વેષ નહીં, અદેખાઈ નહીં, ઈર્ષ્યા નહીં, અને એવા બધાય પ્રત્યે હેત પ્રેમને લાગણીથી જીવન જીવીએ અને સારા સંસ્કારો અને સારા સદ્ગુણો કેળવીએ અને એવા સારું જીવન જીવતા શીખીએ ને ત્યારે આપણામાં આવી પ્રેમ લક્ષણા ભક્તિ ઉત્પન્ન થાય. અને પ્રેમ લક્ષણા ભક્તિ થયા વગર મહારાજ રાજી થાય નહીં. માટે વાલા બહેનો, ભગવાનને રાજી કરજો. રાજી રાજી, એક ભગવાન રાજી એટલે આખું બ્રહ્માંડ રાજી. પિયુજી રાજી પેરે, રાજી પિયર સાસરું રે, રાજી વળી સર્વે સૈયરુનો સાથ. આવું એક કીર્તનમાં આવે છે. માટે ભગવાનને રાજી કરજો અને વાલા બહેનો સુખેથી જીવન જીવજો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.